હેલો મિત્રો, કેમ છો? જય માતાજી, જય મોગલમાં. Good evening. હજી આજે સુવા જઈ રહ્યો તો સુતા સુતા એક વાત આવે યાદ આવી ગઈ છે કે આપણે શોર્ટ વિડીયો બનાવીએ છીએ અને શોર્ટ વિડીયોમાં મોગલમાના આપણે વિડીયો બનાવીએ છીએ, વાત કરીએ છીએ. તો મોગલમાનું મંદિર છે રાણેસર, ત્યાં ફર્સ્ટ ટાઈમ હું રાણેસર દર્શન કરવા ગયો હતો અને દર્શન કરવા ગયો ને એવો જ હાઈવેથી નીચે ઉતર્યો મંદિરની અંદર. ત્યારે તો મંદિર આવડું મોટું નહોતું, આજ આજથી લગભગ પંદર વર્ષ પહેલાંની વાત કરું છું. અને હું જેવો જ નીચે ઉતર્યો તે મને મોગલમાએ દર્શન આપ્યા હતા અને મેં ત્યાં સાપ જોયો હતો. આ રિયલ કિસ્સો છે. સાપ જોયો હતો મેં ત્યાં, નાની મોટી સાપ પણ હતી ત્યાં જતી મેં દર્શન આપ્યા હતા, માતાજીએ સાપ જોયો હતો. આજથી પંદર વર્ષ કે સત્તર વર્ષ પહેલાંની વાત છે. બહુ નાનું મંદિર હતું, એક ડેરી હતી ને તળાવ હતું ને એવું બધું હતું. એટલે માતાજીને આપણે માનીએ તો દર્શન કરે છે, આપણા કામ પૂરા કરે છે. અને તમે બી માનો, તમારો કુલદેવ હોય, શ્રદ્ધા રાખો તો કામ થઈ જશે. અને આજે દુઃખ છે તો કાલે સુખ બી આવશે. અને શું છે કે બધું સારું થશે એમ. જેટલું ગુમાવ્યું છે એટલું બમણું મળશે. અને માતાજીના શોર્ટ યુટ્યુબ પર મૂકું છું તો તમે જોતા રહેજો અને સારા હોય છે. તો જય માતાજી, જય મોગલમાં. બધાની તબિયત પાણી સારી રહે.
માતાજીની પ્રાર્થના કરવાની, કોઈ ચાલુ કરો.